હવે શિવાની બેન તો જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે એના શણગારની તૈયારી હાલી રહી છે. કઈ રીતે શણગારવાના છે આપણને કઈ ખબર છે નહીં, કેમ શણગારવાના છે?
તો મેં સુંદરી તો દુપટ્ટો તો સફેદ કલરનો પાથરી દીધો છે. હવે એના ઉપર છે ને મારો કાંઈક એવો પ્લાન છે કે હું રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે મોડા મોડા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ જો, કેમ કે તડકો નીકળે પછી નાહી ધોઈ ઉના પાણી કરીને, કેમ કે શિયાળો છે એટલે ઠંડી તો બહુ જ હોય. અને આજે અમારી શિવાની બે મહિનાની કમ્પ્લીટ થઈ જશે, એટલે આજે આપણે શિવાનીને મસ્ત નવા કપડાં પહેરાવીને શિવાનીને પણ આપણે તૈયાર કરશું. અને બે મહિનામાં શિવાનીને કેવો કેવો બદલાવ આવે છે, એટલે જો કે બે મહિનાની થઈ એટલે મહિનાની થાય ને બે મહિનાની થાય ને ત્રણ મહિનાની થાય એટલે બદલાવ તો આવતો જ રહે. એટલે આપણે થોડી ઘણી આપણી આપણી રીતે થોડી ઘણી સજાવટને એવું બધું કરશું. તો શિવાનીના પપ્પા શું કરે છે હવે?
શિવાની રમાડું છું. પેલા તો બધા રામ રામ ને સીતારામ ડાયરાને. આજે આપણે શિવાની થઈ જાય છે બે મહિનાની. કેવડી મોટી થઈ ગઈ
હે શિવાની, તો બે મહિનાની થઈ ગઈ છે હે.
તો હજી નાવાનું છે કે નહીં તારે?
શિવાનીને તો નાવાનું જ હોય ને, એને શિવાનીને તો હાવ ઠંડી ઉડે ત્યારે જ નાવાનું હોય.
હે
હજી જો કોટે પહેરાવેલો છે.
કોટ એમને પહેરાયેલો, નવો કોટ લાવ્યા પછી પહેરાયો પહેરાયો
પણ આ હા પણ આ શિવાનીના પપ્પા વહેલા તૈયાર થઈ ગયા કે શિવાની બે મહિનાની થઈ ગઈ એટલે હરખમાં
કઈ <laughs> એવું છે.
આજ હબ નાઈ ધોઈ નાખ્યા, નકર તો નકર તો આળા ચડતી હોય.
આ તો બનાવી નાખ્યા. આપણે કેવી સજાવટ કરીશું
કાંઈક પલાન ગોઠવશું. કેમ અંકિતા બેન, તમને કેમ લાગે છે?
હે શિવાની? અંકિતાને શું પ્લાન છે?
હે
ગોઠવશું પ્લાન. હા,
કઈ તૈયાર કર્યું છે? કઈ આમ થોડોક આઈડિયા હોય તો કયો.
ના, કાંઈ નથી.
કાકા આઈડિયા હોય તો કયો અમને. શિવાની બેન મસ્ત મસ્ત નાઈ નાખ્યા છે. હે શિવાની નાઈ નાખી? હે ઓહો, એના નવરા એટલે બહુ જ મજા આવી જાય,
હવે તેને આલાપ નાખો એટલે તરત નીંદર હોતા નહીં જાય.
તરત નીંદર આવી જાય. અને શિવાની બેન માટે તો આટલા બધા મસ્ત મસ્ત કપડાં કાઢ્યા છે. હવે આમાં પસંદગી હાલે છે કયા પહેરાવા એમ.
કે
અમારી જે મતારજીના બોલો શિવાની પસંદગી મને ચાલવા આવે.
કયા પહેરાવા એમ થાય છે
તારે આમ હાળિયું બધી ઢગલો કરીને કહેશો ને કઈ પહેરવી એમ.
હવે શિવાની ના શિવાનીને કયા પહેરાવા એમ થાય છે, કેવા બધા એમ તો હારા જ લાગે, પણ એમ તમે કયો નહીં પહેરાવી દેવા ચાલો હવે.
હવે શિવાની ના કયા પહેરાવે એમ હું એમ એવું છે.
હા નહીં અંકિતા બેન,
આય મસ્ત છે, આય મસ્ત છે. હવે આમાં છે ને બધા કપડાં મસ્ત જ છે, પણ થોડુંક છે ને આપણે મેસિંગના લેવલમાં થોડુંક જાવી.
એ શિવાની
શું કેવું તારું?
મેસિંગ કરવું છે તો કયા મેસિંગ આવે છે
હમ મેસિંગમાં અત્યારે તો આવડા થાય એમ છે.
એ લાગે છે તમને?
કેવા લાગશે?
હા ગેમમાં છે એમ છે હો. હાલો ખોલો તો.
<laughs> ના ના બધા કપડાં સારા જ છે, પણ આ થોડુંક શું છે મેસિંગ થઈ જાય ને આપણે કપડાં હારે. તો તારે થોડુંક આમ દૂધિયા ઉપર છે, આપણે સેજ સેજ ટાઈપના દેખાય છે એટલે કીધું મેસિંગ થઈ જાય,
હા તો વાંધો નહીં, આ પહેરાવી દેવી. હાલો શિવાનીને ફાઇનલી તો આ કપડાં પહેરાવાના થશે શિવાનીને. પછી શિવાની પહેરે પછી ખબર પડે કે કેવી લાગે છે પીકવા.
કેવી લાગે છે એમ.
તો હવે કપડાં હા તો હવે નવા કપડાં પહેરાવીને શિવાનીને કરી દેવી તૈયાર.
કાં શિવાની? <laughs> હા, આપણે શિવાની બેન જો મસ્ત મસ્ત ક્યુટ ક્યુટ તૈયાર થઈ ગયા છે. ના તો અમિત નો એ હે કેવો છે મસ્ત.
એના પપ્પાનો એ એના પપ્પાનો અક્ષરના કપડા પહેરા શિવાની એ જો.
હવે શિવાની બેન તો જો મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે ને હવે એના શણગારની તૈયારી હાલી રહી છે. કઈ રીતે શણગારવાના છે આપણને કઈ ખબર છે નહીં. કેમ શણગારવાના છે?
જો મેં સુંદરી તો દુપટ્ટો તો સફેદ કલરનો પાથરી દીધો છે. હવે એના ઉપર છે ને મારો કાંઈક એવો પ્લાન છે કે હું બિસ્કિટથી સજાવટ કરી છે.
આ બિસ્કીટથી કઈ રીતે શણગારીશ?
વાકડિયા બિસ્કિટથી શિવાની ઉકારા કરવા પડી.
નહીં શણગારવા દેવાની એવું લાગે. હે શિવાની, નહીં શણગારવા દેવાની?
વાકડિયા બિસ્કિટથી તમે બધા જોવો, હું શણગારું જેવો મને શોખ છે ને એવું હું શણગારીશ, એટલે તમે બધા આગળ હવે જોતા જાઓ.
કેવું હવે શણગારે, આગળ શણગારે પછી જ ખ્યાલ આવે. તો કરી દો ચાલુ શણગારવાનું, બીજું શું.
હા, હવે હું શણગારવાનું કરી દઉં ચાલુ.
અને શિવાની બેનને એક બાર આટો મરી આવો, એને સરપ્રાઈઝ.
શિવાની અત્યારથી સરપ્રાઈઝ આપવા મળ્યા. શિવાની સરપ્રાઈઝ ની શું ખબર પડે છે?
બિસ્કિટ શિવાની ખાવાના.
શિવાની ખાવાના નથી હજી તો, પણ ખાલી એનો શણગાર કરવાનો છે.
હું એટલે બિસ્કિટ નું શું કરવાનું એ તો કે
શિવાની કેટલા મહિનાની થઈ છે ઈ કહો તમને.
ટુ મંથ
હા, તો આપણે શું કરવાનું હોય કયો તો.
એવું હોય.
હા,
હા, પણ તું નકરું સસ્પેન્ડ ઊભું કરશો,
હવે ટુ મંથની કમ્પ્લીટ થઈ છે તો વાકડિયા બિસ્કિટથી આપણે પહેલા તો અહીંયા
બગડો કરશું એમ.
હમ
તો આપણે શિવાની બેન માટે જો હવે બે મંથની થઈ ગઈ, એટલે કે બે મહિનાની થઈ ગઈ, એટલે મસ્ત જો અહીંયા બગડો કર્યો અને ઉપર ફૂલડા.
ફૂલડાની પાંખડી ઉપર મારે શિવાનીને હુર આવવાની છે.
તમે ન કરો એટલું ઓછું.
ઓછું
હા શિવાની, હાલો શિવાની હુરાવો. એ શિવાની કેવી મસ્ત
શિવાની દીકા, શિવાનીને યાદગાર રહે ને કે હું બે મહિનાની હતી ત્યારે આવડી હતી ને આવું મારા મમ્મીને એને સજાવટ કરી હતી. બે મહિનાની થાય પછી ત્રણ મહિનાની થાય કેવી કેવો બદલાવ આવે. લો હુરાવો હવે.
ઢીંગલી, એ ઢીંગલી, એ ઢીંગલી, બે મહિનાની થઈ ગઈ. ઓહો, બે મહિના થઈ ગઈ.
હા, હવે ફોટાશૂટ કરવાના પછી આમ હુરાવીને.
એ શિવાની બે મહિનાની થઈ ગઈ. હા શિવાની, શિવાની જેવડો જ થયો.
શિવાની જેવડો બગડો થયો હે,
મેં કીધું એવડો નહીં થાય.
શિવાની જેવડો થયો ને.
હવ હવ ઓહો હો,
બે મંથ કમ્પ્લીટ માં જો ઈ ઘૂઘરાટા મળી છે કરવા આવે જો રમવા હોતન મળી ગમી ગયું શિવાની ને.
રમવા હોય ને મળે. હે શિવાની, હો
હમ વાતો કરવા મળી. હવે તમે બધા છે ને વિડીયોમાં જોઈ જ લો કે શિવાનીને બે મહિનામાં કેવો બદલાવ આવ્યો છે.
હા, કેવી મસ્ત ક્યુટ ક્યુટ થઈ ગઈ છે. આ બધા મોટા મોટા કપડા મીણા થવા અને જે પેલા નાના હતા એક કપડા નથી થતા.
હા,
થાય છે.
હવે નો થાય. હવે તો એને આવા આવા કપડા છે ને મોટા ઈ જ થાય, એટલે ધીમે ધીમે આપણે એને પહેરાવા જ મળવા પડશે ને પાછા ઈ થાતા બંધ થઈ જાય છે.
<laughs> હા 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 હવે શિવાની બે મહિના થાય કે પા બિસ્કીટ નું શું કરવાનું છે? એને આપણે ખાવા બે જઈએ.
શિવાની ખાવા છે એમ કે છે.
હે શિવાની, બિસ્કીટ ખાવા છે?
શિવાની અંદર તાર પપ્પા તારા બિસ્કિટ લઈ જાય છે, સમજો તો
રોજે રોજ આવું નવું કરજો એટલે આમ બિસ્કીટ ખાવા જ મળે.
બિસ્કિટ ખાવા મળે એમ.
કાંઈ કીધા
હવે ધીમે ધીમે બગડો બી ખાવા હોતા મળી ગયો. હે
એક એક ઉઠાવવાના હતા,
બગડો તો હું ખાવાનું ચાલુ કરી દઉં
તાર ન ખવાય, શિવાની નડે.
બિસ્કિટ નો નડે કે.
મમ ખાવું છે? હે શિવાની હવે બે મહિનાની રાઈટ પૂરી થઈ ગઈ છે અને અત્યારનો જે ફેરફાર છે એ અને થોડોક પહેલાંનો એક મહિના પહેલાંનો જે ફેરફાર હતો, એક મહિના પહેલાં તો ઘણો ફેરફાર હોય, પણ અત્યારે જે એના મમ્મીને થોડોક વધારે અંદાજ હોય કે અત્યારે આટલો એટલો બદલાવ થઈ ગયો છે, એટલે હવે એને જ પૂછ્યું એટલે વધારે માહિતી મળે. જોકે આપણને મોટા ભાગની થોડી ઘણી માહિતી ખબર હોય, પણ વધારે તો તને જ ખબર હોય.
હવે શિવાની છે ને મારે વાતો કરવા મળી છે,
તારે વાતો કરવા મળે. હે
તો હું બોલાવું એટલે મારે વાતો કરે શિવાની. જો ગુવાટે કરવા મળી છે હવે તો.
હે શિવાની? હા
એવી રમતી હોય ક્યારેક ક્યારેક તો આમ એવો અવાજ આવે અને આમ થોડી ઘણી હસલી થઈ ગઈ છે. આપણે અવાજ કરવી ને એ બાજુ ક્યારેક ક્યારેક નજરે ઠેરાવા મળી છે. પેલા એટલી બધી નજર નથી ઠેરાવતી, આમ જે બાજુ આમ અવાજ થાય ને એ બાજુ આમ આમ જોવે ક્યારેક જ તે.
હા, અને અત્યારે આપણે આમ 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 અવાજ કરીએ ને તો તરત આ બાજુ નજર ફેરવો, પણ તરત મોટું ન ફેરવે, થોડીક વાર લાગે. આમાં ઘડીક બે ત્રણ વાર આપણે એમ કરીએ ને તો આમ ધીમે ધીમે નજર ફેરવે, એક હારે તો ફેરવે જ નહીં.
હા
જો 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 કેવી નજર કરે.
જો જો દીકો, મારે પાછું તરત મોઢું ફેરવી જાય હો. આપણને એમ થાય કે આપણે સામું ઘડીક જોઈ લીધું તો ઘડીક પાછું મોઢું ફેરવ્યું હોત તે.
હવે નજર તો થોડીક થોડીક ફેરવા મળે, બીજો શું તને કાંઈ બદલાવ દેખાય છે?
હવે છે ને આમ થોડીક એને ખબર પડવા મળે છે હોતા ને રે નહીં બીજા ભાઈ આમ તેડે ને ગમે એમ રખડાવે ને પછી ભૂખી થાય ને આમ કરવું હોય ને એટલે રે જ નહીં. પછી
અને આમે તે પાછું જો એ હુતી હોય ને પછી સીધું ખોળામાં લઈને બેહે ને તો તરત સાની રહી જાય, રોતી હોય તો સાની રહી જાય.
એને ખબર પડી જાય કે હવે મને ખોળા મુવરાવી કે નહીં. અંકિતા બેન ના ભાઈ ખાય છે બંગાહા.
મમભાઈ કા બંધ
અંકિતા બેન ગોદડી ને વાળો ને એવું લઈને આવ્યા શિવાની ના નહીં શિવાની ને શિવાની ને કેવો બદલાવ આવ્યો? અંકિતા ફૂઈ જાજી રાખે છે તો અંકિતા ફૂઈ ને ખબર હોય જોઈએ ને કેવો બદલાવ આવ્યો છે.
હે કેતા કેવો બદલાવ આવ્યો? ધોળી થઈ
ધોળી. અંકિતા બેન પેલી વાત એ જ હોય કે ધોળી થઈ ગઈ છે, ધોળી ધોળી થઈ ગઈ છે શિવાની, ધોળી થઈ ગઈ છે.
ધોળી થઈ ગઈ.
જો એને શિવાનીને રમાડવાનો બહુ જ શોખ. આમ નિશાળે જાય ને નિશાળે આવીને પહેલું કામ એને શિવાની પાસે જવાનું છે. અને ઘણો ખરો શિવાનીને મોટા ભાગનો ઘણો ખરો બદલાવ આવ્યો છે. અને પેલી વાત જો શિવાની તો આમ ટાઢું કરે ને એટલે એના પગ ભરાવીને પછી આમ ઊંચી થાય છે, એટલે ઠંડામાં તો આમ ઘડી કઈ નો રે ટાઢામાં તો. એટલે હવે તો એવી બધી ખબર પડવા મળી છે ને આમ ઊંચી થવા મળી છે હવે તો. અને બસ હવે આજનો દિવસ કાંઈક અમારે આવો રહ્યો. તો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. હું શિવાની દીકરાને થાય છે, દીકરી નથી રહેવું બહાર.
જો નથી રહેવું બાર દીકરાને. હા, હે હું દીકરાને નથી રહેવું બાર ગમતું ને નથી શિવાની.